નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે બીજા ભાગની હરાજી વિશેની વાત કરીએ તો મિત્રો, કુવાવાળી લાઈનમાં આપ જોઈ શકો છો, છેલ્લી બે લાઈનની હરાજીનું કામકાજ બાકી છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો, છાપરામાં હરાજી જવાની છે, તો આપણે છાપરામાં પણ બજાર ભાવ જાણશીએ અત્યારના આગળના અને સારી ક્વોલિટી માલના. મિત્રો, આ વિડીયોમાં આપણે બજાર ભાવ જાણવાના છે. અહીંયા પણ બે લાઈન બાકી છે, અહીંયા પણ થોડાક ભાવ જાણી લઈને ત્યારબાદ મિત્રો, છાપરામાં હરાજી જાય એટલે છાપરામાં પણ જાણી લઈએ કેવા બજાર ભાવ થાય છે. ધન્યવાદ.
300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 355, 60, 360, 300 ને 356 રૂપિયા ગడ్ડી તમે ખબર છો.
મિત્રો, 356 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી બધું મિક્સમાં છે અને સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 356 રૂપિયા ભાવ થયો. આ પ્રકારની સાઇઝ છે, ઝીણા મોટી અને મિક્સમાં છે બધી. 356 રૂપિયા ભાવ થયો.
300, 300, 305, 10, 15, 20, 25, 35, 55, 55, 60, 62, 70, 75, 375, 375.
તો મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું છે, આ પ્રકારનું બધું છે. હવે ગુલટી છે, થોડીક મીડિયમ છે, મોટી સાઇઝ હોતી છે. 371 રૂપિયા ભાવ થયો છે. કોઈક મીડિયમ ક્વોલિટી માલ હોતે એની અંદર મિક્સમાં છે, બાકી સારી ક્વોલિટી માલ છે. 371 રૂપિયા. અને બાકી ઉગાવો તો બધા માલમાં છે જ મિત્રો. 371 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો, આ છેલ્લો વકલ છે. આ છેલ્લા વકલ મીડિયમ ક્વોલિટી માલ છે, એના બજાર ભાવ જાણી લઈએ કેટલા બજાર ભાવ થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે છાપરામાં જાણીશું કે છાપરામાં કેવા બજાર ભાવ થાય છે. છાપરામાં મિત્રો, સારી ક્વોલિટી માલ દેખાડવાનો છે તમને. આ મીડિયમ ક્વોલિટી માલ છે. ખાપદાપ મૂકો છે મિત્રો.
205, 10, 15, 20, 25, 30, અલે 35, સારું કાંઈ ન હોય, 35, 40, 40, ગણપતિ 236, હાલો.
હવે 236 રૂપિયા ભાવ છે. સાઇઝ વાળો માલ છે, પણ બધી મીડિયમ ક્વોલિટી માલ છે ને બગડ વાળો માલ છે, એટલે ખાપદાબ જ મૂકેલો છે. જોઈ શકો છો, આ પ્રકારનો બગડ અંદર છે. આવો હાવ ભીનો બગડ હોતે છે અંદર મિક્સમાં. 236 રૂપિયા ભાવ છે. સાઈઝ છે પણ થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે, બગડ વાળો ને એવું બધું મિક્સમાં છે. 236 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, છાપરામાં હરાજીનું કામકાજ આવી ગયું છે અને અહીંયા પણ જાણી લઈએ કેવા બજાર ભાવ થાય છે. મિત્રો, સારી ક્વોલિટી માલના જ બજાર ભાવ દેખાડવાનો છે આમાં.
45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 85, 90, 95, 400, 400 રૂપિયા.
તો મિત્રો, 396 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ અને સાઇઝમાં થોડીક ઝીણા મોટી છે, બાકી ક્વોલિટી મસ્ત છે. 396 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે. 396 રૂપિયા ભાવ થયો છે.
55, 60, 70, 75, 380, 380, 90 રૂપિયા, 85, 385.
મિત્રો, આના 381 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડું.
126, 3.25, 35, 40,
મહારાજા હાલો પાછી હિસાબી.
આના 341 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી દેખાડું તમને. મિત્રો, આના 381 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે. સાઈઝમાં ઝીણા મોટું છે, જોઈ શકો છો ને. એકદમ મોટી બમ્પર સાઈઝ હોતી છે. 381 રૂપિયા બમ્પર સાઈઝમાં તમે જોઈ શકો છો. આવડી મોટી બમ્પર સાઈઝ હોતી છે. 381 રૂપિયા. બાકી જે નાની ગુલટી હોતી છે ઝીણી, 381 રૂપિયા. બાકી માલ સારો, સારી ક્વોલિટી માલ છે. 381 રૂપિયા ભાવ થયો છે. અને આના મિત્રો 341 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝમાં છે, આમાં બમ્પર સાઈઝ નથી, થોડીક મોટી સાઈઝ છે પણ બમ્પર નથી. ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. આના 341 રૂપિયા ભાવ થયો છે. બમ્પરમાં મોટી જોઈ શકો છો, આવડી સાઈઝ છે, આવડી મોટી સાઈઝ છે પણ કોક કોક છે, બાકી વધારે પૂરતી આવડી સાઈઝ છે મોટી અને આવડી જ વધારે દેખાય છે. 341 રૂપિયા ભાવ થયો. બાકી માલ આ સારો છે, સાઈઝમાં થોડુંક નાનું હોય એના કરતાં. 341. બાકી ઉગાવો તમે જોઈ શકો છો, ઉગાવો આમાંય છે. 341.
એમાં કાંઈ ઘટે નહીં માલમાં.
300, 300, 300,
હાલો જોવા દો, જોવા દો.
305, 10, 10,
સારું હે.
315, 315, 320, 320 રૂપિયા, 320, પછી જતા રહે.
સારો માલ, સારો હે.
316
316 રૂપિયા.
મિત્રો, આના 316 રૂપિયા ભાવ થયો છે. આ માલ સારો છે, જોઈ શકો છો. અંધારું ભલે નહીં દેખાતું, બાકી જોઈ શકો છો આવી સારી ક્વોલિટી કલર વાળો માલ. આની અંદર ઉગાવો જોઈએ તો જાજો ઉગાવો છે. 316 રૂપિયા ભાવ થયો છે. ઉગાવો વાળો માલ છે ને ચોખવટ કરીને જો હરાજી મૂકેલી છે. બાકી સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોતી છે, આવડી ઝીણી હોતી છે આની અંદર. બાકી માલ સારો છે, ક્વોલિટી સારી છે, થોડોક ઉગાવો છે આની અંદર. બાકી માલ તમે જોઈ શકો છો ને, અંધારું એટલે બહુ નહીં દેખાતું હોય, આવો માલ છે.
3 રૂપિયા, 5, 10, 15, 20, 25, 325, આ 325 રૂપિયા, 30, 35, 335, 40, 45, 345, 341, જ્ઞાની કે જ્ઞાની.
મિત્રો, આના 341 રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝ વાળો માલ છે, 341 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ ક્વોલિટી ઉગાવો ઉગાવેલો તમને દેખાય છે. બાકી મીડિયમ ક્વોલિટી માલ હોતે થોડોક મિક્સમાં છે આ પ્રકારનો. 341 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક સારું છે અને ક્વોલિટી થોડીક સારી હોતી છે. આની અંદર સારો માલ હોતો છે અને થોડુંક મીડિયમ છે. 341 રૂપિયા ભાવ થયો છે.
375.4, 80, 85, 90, 95, 405, 405, 405 રૂપિયા, 401, 80, 401, 80, 401.
તો મિત્રો, 401 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં ને થોડુંક સાઇઝમાં ઝીણા મોટું છે. બાકી માલ જોઈ શકો તમે, બેસ્ટ ક્વોલિટી માલ છે. 401 રૂપિયા ભાવ થયો છે. આપણી ઝીણી ગુલટી હોતી મિક્સમાં છે. બાકી માલ સારો છે, કલર લાઇટિંગ બધું સારું છે, બગડ વગરનો માલ છે. અરે કોઈક સિંગલ પતિ માલ હોતે એની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો તમે. સિંગલ પતિ માલ હોતે છે મિક્સમાં, ડબલ પતિ માલ હોતે એની અંદર મિક્સમાં. સિંગલ પતિ, ડબલ પતિ બધું મિક્સમાં છે. 401 રૂપિયા ભાવ છે. બાકી સાઈઝમાં ઝીણા મોટું હોય, બાકી ક્વોલિટી સારી છે.
હાલ 1 15, 1 15, 85 ત્યાં ત્રણ ને 385, 385, આ 385 રૂપિયા. હું લખ્યું? 385, 385, આશીષ કર આશીષ.
તો મિત્રો, 385 રૂપિયા ભાવ થયો છે. સારો માલ છે ને સાઈઝમાં સારું છે. 385 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ ક્વોલિટી માલ થોડોક મિક્સમાં છે મિત્રો. આ પ્રકારનો થોડોક મીડિયમ ક્વોલિટી માલ હતો મિક્સમાં. 385 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે. નીચે અંધારું એટલે નહીં દેખાતું, આવો માલ છે. 385 રૂપિયા ભાવ થયો. કલર વાળો સારો માલ છે. 385. મિત્રો, 421 રૂપિયા ભાવ થયો છે. સુપર કલર વાળો માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. 421 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. હે ખેડૂ? હા, તો ભર્યો ખેડૂ છે. આજે તમને પેલા ખેડૂ એ મુલાકાત કરાવી તો ભાઈ, આ ખેડૂ લઈને આવ્યા છે. કયું ગામ તમારું? દેવચોડીથી લઈને આવ્યા. બિયારણ કયું? બિયારણ ઇલોરા શાઇનિંગ. ઇલોરા શાઇનિંગ ભાઈ બિયારણ છે. 421 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ. સુપર સુપર, કાંઈ ઘટે ને એવો માલ છે ભાઈ. ઇલોરા શાઇનિંગનું બિયારણ છે અને બેસ્ટ ક્વોલિટી માલ છે. સાઇઝ બહુ મોટી નથી, બાકી ક્વોલિટી એક નંબર થઈ અને કલર બહુ મસ્ત છે. મોટી સાઇઝ છે પણ કોકો છે, બહુ નથી, આવડી સાઇઝ હોતી છે.
ઓછા ભાગે છે, બાકી મીડિયમ સાઇઝ વધારે પૂરતી અને મસ્ત ક્વોલિટી છે અને કલર એ બહુ સારો છે. 421 રૂપિયા ભાવ થયો છે. પવિત્ર દલાલમાં ભાઈ વેચાણો છે. 421 રૂપિયા ભાવ થયો.
400.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ વિશેની વાત કરું તો બજાર ભાવ સવાર જેવું જ બજાર ભાવ છે. હાલ સારા કોક માલ સારા હતા જેના 421 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાયા છે. પણ મિત્રો, એ માલ પણ એવો હતો, કલરવાળો ને સારો ક્વોલિટી માલ હતો, એટલે એના 421 રૂપિયા. બાકી એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 325 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારી ક્વોલિટીની મિત્રો વાત કરીએ તો 350થી લઈને 400 રૂપિયા સુધીનું હાલ સારી ક્વોલિટી માલનું વેચાણ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.